aji રક્ષાબંધનના પાવન પર્વની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ ખાસ કરીને આજના વિડીયો હાલનું હવામાન અને આવનારા દિવસના વરસાદ વિશે અગત્યની માહિતી આપવાની છે સૌ પ્રથમ હું આપણે એ જણાવી દઉં થોડા દિવસ પહેલાં આપણે સો ટકા ઓર્ગેનિક ખાતરનો વિડીયો મૂકેલો હતો એટલે અત્યારે જે આપણું ચોમાસું પાક છે એને એ ખાતર આપવામાં આવે તો ખૂબ મોટા ફાયદા થઈ શકે છે એટલે એ વિડીયોની સંપૂર્ણ માહિતી છે એ પણ આ વિડીયો અંતમાં આ સાઇડમાં બતાવવામાં આવશે દરેક મિત્રો આ વિડીયોના અંતમાં વિડીયો જોઈ લેવાનો છે ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે સત્તરથી લઈને એકવીસ ઓગસ્ટનો વરસાદી રાઉન્ડ ચાલી રહ્યું છે આ રાઉન્ડ આપણે મુજબ કે આ નથી ઝાપટા પડી શકે છે જેના ભાગરૂપે સોળ સત્તર તારીખમાં પણ મહીસાગર હોય ભાવનગરના અમુક વિસ્તારો છે ઉત્તર ગુજરાતના અને પશ્ચિમ સૌરાષ્ટ્ર એટલે કે દ્વારકા જામનગરની અંદર પણ એ ઝાપટાઓ નોંધાયા હતા આજની તારીખે પણ ભાવનગર સહિતના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટાઓ નોંધાયા છે અને રાજ્યની અંદર છૂટાછવાયા દોર ચાલુ છે જોકે આ ઝાપટાનો દોર છે એ ચાલુ છે એ વચ્ચે અત્યારે પવનની સ્પીડમાં આજથી ઘટાડો થયો છે નોર્મલ જોવા જઈએ તો અત્યારે અઢારથી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ હોવી જોઈએ એની જગ્યાએ પવનની સ્પીડ છે એ ઘટી અને અત્યારે સામાન્ય રીતે જોવા જઈએ તો દસથી લઈને તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળી રહી છે એટલે પવનની સ્પીડમાં એક મોટો ઘટાડો નોંધાયો છે અને આ ઘટાડો છે એ ચોવીસ ઓગસ્ટ સુધી યથાવત રહેશે ઓગસ્ટ સુધી પવનની સ્પીડ વધશે નહીં ચોવીસ ઓગસ્ટ સુધી આ રીતે નોર્મલ કરતા ઓછો પવન જોવા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે એ સાથે આપણે જણાવી દઉં કે અત્યારે જે છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે એ વચ્ચે આપણે અમુક વિસ્તારોની અંદર તડકો દેખાઈ રહ્યો છે જ્યાં જે તડકો દેખાઈ રહ્યો છે વાદળો ખુલ્લા થઈ રહ્યા છે એ વિસ્તારોની અંદર તાપમાન છે એ પણ નોર્મલ કરતા ઓછું આવ્યું છે સામાન્ય રીતે અત્યારે ત્રીસ ડિગ્રી આસપાસ તાપમાન હોય છે પણ અમુક વિસ્તારોની અંદર જ્યાં વરાફ છે અને સંપૂર્ણપણે વાદળ હટી ગયા એ વિસ્તારોની અંદર અત્યારે તાપમાન છે એ બત્રીસ થી લઈને ચોત્રીસ ડિગ્રી સુધી પણ નોંધાઈ રહ્યા છે એટલે પવનની સ્પીડ પણ ઘટી છે અને એની સાથે તાપમાન પણ વધી રહ્યું છે જેને કારણે અમુક વિસ્તારોની અંદર ગરમી અને બફારાનો પણ અહેસાસ થઈ રહ્યો છે જોકે આ સંપૂર્ણ જે અહેસાસ થઈ રહ્યો છે છૂટા છૂટા ઝાપટાં પડી રહ્યા છે એ વચ્ચે આવનારા દિવસમાં ફરી એક વરસાદની શક્યતા છે એના વિશે માહિતી આપું સાથે મારે આપણે એ પણ જણાવવાનું છે કે બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ સાંજે સાડા ચાર કલાકે આપણે એક મિટિંગનું આયોજન કરેલું છે જે છે જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના બાટવા ખાતે અને મીટિંગનું સ્થળ છે રજપૂત સમાજની વાડી રજપૂતવાસ શાકભાજી માર્કેટની બાજુમાં એટલે આ મિટિંગમાં પણ તમામ મિત્રો વધાર જોઈએ મારી બીજી વાત આપને એ કરવાની છે જે અત્યારે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ તૈયાર થઈ રહી છે એ સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યા બાદ મજબૂત થઈને લો પ્રેશર બનશે લો પ્રેશર મજબૂત થઈ અને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાશે અને એ વેલમાર્ક લો પ્રેશર છે એ ચોવીસ અથવા તો પચીસ ઓગસ્ટથી આપણા ગુજરાત રાજ્યને અસર કરતા રહેશે અને ચોવીસ પચીસ ઓગસ્ટથી જે એક મોટો વરસાદી રાઉન્ડ આવવાનો છે લાંબતો એ સાર્વત્રિક રાઉન્ડ હશે લગભગ એંસી ટકા આસપાસ વિસ્તારને આવરી લેશે એટલે એ જે વરસાદ છે એની અંદર જે વિસ્તારો અત્યાર સુધી વરસાદ થયા એમાં પણ થવાનો છે અને જે વિસ્તારમાં વરસાદ નથી એ તમામ વિસ્તારોમાં પણ છે ખાસ કરીને જે ચોવીસ તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થશે એ લગભગ ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છ અને એ સિવાયના પણ તમામ વિસ્તારોની અંદર આ વરસાદનો લાભ મળે તેવી શક્યતાઓ છે જે આ વરસાદનો રાઉન્ડ આવવાનો છે એ પ્રથમ જોવા જઈએ તો ઘણા બધા વિસ્તારોમાં છેલ્લા અનેક દિવસથી વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે હવે વરાટનો માહોલ જોવા મળી રહ્યો છે અને કદાચ ચોમાસું પાક સુકાતા હોય જેમાં ખાસ કરીને આ વર્ષે તો મોટાભાગે મગફળીના વાવેતર છે અમુક જગ્યાએ કપાસ પણ હશે કે બીજા કોઈ પણ પાક પણ હશે પણ ભાગે મગફળીના પાક છે ને એમાં પણ ઘણી જગ્યાએ પાક છે એ સુકાઈ રહ્યા છે ત્યારે દરેક ખેડૂતભાઈઓને મારે અપીલ રહેશે જોકે અંતે શું કરવું ખેડૂતે પોતાની રીતે જાતે નિર્ણય કરવાનો હોય છે પણ અમારું જે અનુભવ પ્રમાણે જે અમે આપને માર્ગદર્શન આપી રહ્યા છીએ એ મુજબ જોવા જઈએ તો ચોવીસ પચીસ ઓગસ્ટથી આ વરસાદનું રાઉન્ડ ચાલુ થવાનો છે એટલે અત્યારે બહુ સુકાતું હોય તો ચોવીસ પચીસ ઓગસ્ટ સુધી જો તમે રાહ ન જોઈ શકતા હોય તો અત્યારે જો પિયત આપવું હોય તો ફુવારા સ્પ્રિન્કલર જે આપણે ચલાવતા હોય છે એ સ્પ્રિન્કલર ચલાવી ચલાવી અને પાણી સામાન્ય રીતે આપવું રેડ પાણી એટલે કે ધોરીએથી પાણી ન પાવું જો આપણે રેડ પાણી પાઈ દેવામાં આવે એટલે કે નીક કરીને સીધું છૂટું પાણી પાઈ દેવામાં આવશે અને ઉપરથી ચોવીસ પચીસ ઓગસ્ટ જે વરસાદનો રાઉન્ડ આવશે એ ઉપર પડશે તો આ પિયત આપેલા જે ખેતરો હોય ને એમાં વરસાદ પડે તો થોડુંક નુકસાન થતું હોય છે એટલે દરેક ખેડૂતભાઈ આ વાત ધ્યાનમાં રાખવાની છે અત્યારે પાક સુકાતો હોય તો માત્ર સ્પ્રિન્કલર ચલાવવા એટલે કે ફુવારા કરી અને એને પિયત આપવું રેડ પાણી ન પાવીએ તો આપણા માટે ખૂબ સારું રહેશે એટલે દરેક મિત્રો આ નોંધ લેવાની છે જો કે ચોવીસ પચીસ ઓગસ્ટનો જે વરસાદ છે એ આવવાનો છે એ ઘણા સમય તેમાં આપણે કહી રહ્યા છે છતાં પણ આજે ચોવીસ તારીખના વરસાદની ચોખવટ અથવા તો એનો ઉલ્લેખ એટલા માટે કરવો પડે છે કે ઘણા બધા ખેડૂતભાઈને કોમેન્ટ આવી રહી છે કે હવે પાક સુકાઈ રહ્યો છે પાણી આપવું કે ન આપવું આ જે સવાલ હતો એના જવાબમાં હું આપને કહી રહ્યો છે કે પાણી આપવું હોય તો સ્પ્રિન્કલરથી આપજો ફુવારા આપજો રેડ પાણી કે છૂટું પાણી ન પાતા જેથી કરીને આપણો પાક છે એ બગડે નહીં અને આપણો જે ખરીફ પાક છે એની અંદર કાળજી રાખી ધ્યાન રાખીને આપણે વધુમાં વધુ ઉત્પાદન લેવાનું છે એટલે આ મુજબનું જે અમારું માનવું છે એ મેં આપની સમક્ષ વાત રજૂ કરવાનો પ્રયત્ન કર્યો શરૂઆતમાં મેં આપણે જણાવ્યું હતું આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે ઓર્ગેનિક ખાતર વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપણે દરેક ગ્રુપમાં શેર કરવો આજે આપશું ધન્યવાદ